Ahmedabad ની સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા બાદ બબાલના મામલે ખોખરા પોલીસે 500થી વધુ લોકોના ટોળા વિરુદ્ધ ફરિયાદ નોંધી. સ્કૂલના એડમિન મયુરિકા પટેલે નોંધાવી ફરિયાદ. સ્કૂલમાં ટોળાઓ આવીને ઓફિસ, ક્લાસરૂમ અને સ્કૂલ બસના કાચ તોડી, એલસીડી કોમ્પ્યુટર તોડીને 15 લાખનું નુકસાન કર્યું. ટોળાએ સ્કૂલમાં રહેલ સ્ટાફ સાથે મારામારી કરી. પોલીસની હાજરીમાં ટોળાએ તોડફોડ કરી હતી. ખોખરા પોલીસે રાયોટિંગ, મારામારી, નુકસાન પહોંચાડવા જેવી કલમ હેઠળ ગુનો નોંધ્યો છે. કેમેરામેન વિનોદ પરમાર સાથે સત્યડે ન્યૂઝ, Ahmedabad.
2 દિવસ પહેલા ખોખરા પોલીસ સ્ટેશનમાં જે હત્યાનો બનાવ બનેલો હતો, એને અનુસંધાને આજ સવારથી સેવન ડે સ્કૂલ ઉપર પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો હતો. એનએસયુઆઈના કેટલાક કાર્યકરો દ્વારા અહીંયા પર વિરોધ કરવામાં આવ્યા હતા. એ લોકોને ડિટેન કરીને પોલીસે એ લોકોને ડિટેનની કાર્યવાહી ચાલુ છે અને હાલમાં અહીંયા પૂરતો શાંતિનો માહોલ છે. ગઈકાલે સવારે અહીંયા સ્કૂલ આગળ આવીને 400થી 500 માણસના ટોળાએ જે તોડફોડ કરેલી હતી, જેમાં સ્કૂલના સંચાલકની ફરિયાદ લઈને 400થી 500 ટોળાની વિરુદ્ધમાં મારામારી અને તોડફોડની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે.
સાહેબ, શું કેટલાનું નુકસાન છે, કઈ રીતના આખું જે ફરિયાદ છે અને કોણ ફરિયાદી બન્યા છે, શું છે હકીકત?
એમાં સ્કૂલના જે સંચાલક છે, સંચાલક મયુરિકા પટેલ ફરિયાદી બન્યા છે અને 400થી 500નું ટોળું છે, તેમાં સ્કૂલની બસ, એમના કાચ અને તેમનું ફર્નિચર તેમજ એલઈડીમાં તોડફોડ કરી છે. એનું 15 લાખનું નુકસાનના આધારે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ગઈકાલે જ્યારે પોલીસને ધ્યાનમાં આવ્યું કે અહીંયા ટોળું થયું, તાત્કાલિક અહીંયા પોલીસ પહોંચીને પોલીસને જે સ્કૂલની બહાર નીકળવાનો પ્રયત્ન કરેલો હતો અને એમની વિડીયોગ્રાફી પણ કરવામાં આવી હતી. તમામને વિડીયોગ્રાફીના આધારે આઈડેન્ટિફાઈ કરીને એ લોકોની અરેસ્ટ કરવામાં આવશે. કોઈ પણ સંગઠન દ્વારા અહીંયા કોઈ પણ કાયદોની વ્યવસ્થાનો હાથમાં લેવામાં આવશે તો એની વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવશે અને ફરિયાદ પણ કરવામાં આવશે અને જે ડિટેન કરેલા છે, ડિટેન કરવાની અત્યારે કાર્યવાહી ચાલુ છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.